સુરતમાં 14 જાન્યુઆરી ઉત્તરાયણની સાંજે એક ગંભીર ઘટના બની હતી. સાંજના સમયે મોપેડ લઈને જતા કતારગામ ગોટાલાવાડી બ્રિજ પરથી ફુલ સ્પીડમાં વળાંક ન લઈ શકતા મોપેડ સાથે બે યુવકો નીચે પટકાયા હતા, જેમાંથી એક યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે એક હજુ પણ સારવાર હેઠળ છે. આ બ્રિજ પર આવેલા ખતરનાક વળાંકમાં આ ઘટના બની હોવાના કારણે પાલિકા દ્વારા અહીં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી છે, એટલે કે લોખંડી ગ્રીલ બનાવી દેવામાં આવી છે. આ સાથે જ આ બ્રિજ પર આવા ખતરનાક ચાર જેટલા વળાંક હોવાના કારણે ત્યાં પણ પ્રોટેક્શન વોલ લગાવવામાં આવશે. અને ઉલ્લેખનીય છે કે બ્રિજ સિટી સુરતમાં આ એક પહેલો એવો બ્રિજ બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક પર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે. બ્રિજ પરથી પડવાના કારણે એક યુવકને મોત બાદ પાલિકા દ્વારા આ બ્રિજ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ ગોટાલાવાડી બ્રિજ પર આ જ પ્રકારના ચાર ખતરનાક વળાંક આવેલ છે. તેમાં ફૂલ સ્પીડમાં જતા વાહન પર ચાલકોના કાબુ ન રહેતા ડિવાઈડર સાથે અથડાઈ નીચે પડી જવામાં સંભાવના રહે છે. આ પહેલા પણ અહીં ડિવાઈડર સાથે અથડાવાની ઘટનાઓ બની હતી જાણવાનું મળ્યું છે. બ્રિજ પર ખતરનાક વળાંકના પગલે પ્રોટેક્શન વોલ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. ગોટાલાવાડી બ્રિજ પર જે જગ્યા પર ઘટના બની હતી ત્યાં 50 ફૂટના બ્રિજનો ડિવાઈડર ઉપર લોખંડની ગ્રીલ લગાવી દેવામાં આવી છે, જેથી ડિવાઈડર સાથે અથડાઈને બ્રિજની નીચે પડવાની ઘટનાઓ નિવારી શકાશે. આ સાથે જ આગામી દિવસોમાં અન્ય ત્રણ ખતરનાક વળાંક પર એક લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે. અને ઉલ્લેખનીય છે કે બ્રિજ સિટી સુરતમાં આ એક પહેલો એવો બ્રિજ બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક પર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે. સુરતમાં અલગ અલગ 120થી વધુ બ્રિજ આવેલા છે, જે પૈકીના તાપી નદી પરના બ્રિજ પર નદીમાં કૂદીને આપઘાતની ઘટનાઓ ન બને તે માટે લોખંડની ગ્રીલ લગાવવામાં આવેલી છે. આ સાથે જ બેથી વધુ ઓવરબ્રિજ પર આવતા વળાંકના લોખંડની ગ્રીલ લગાવેલી છે. જો કે એક જ બ્રિજ પર વધુ ગ્રીલ લગાવવામાં આવી હોય એવો આ ગોટાલાવાડી બ્રિજ પહેલો બનશે.